નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચારો પર નજર કરીશું. રાજકોટના ગોંડલમાં અલ્પેશ કથીરિયા અને ગણેશ ગોંડલ વચ્ચે વિવાદ વકર્યો છે. ભારે વિરોધ વચ્ચે અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ ગોંડલ પહોંચ્યા હતા. અલ્પેશ કથિરિયાના વિરોધમાં મોટી સંખ્યામાં ગણેશ જાડેજાના સમર્થકો સૂત્રોચ્ચાર કરવા જોવા મળ્યા. અલ્પેશ કથિરિયાની કાર રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગણેશ ગોંડલ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો આમને સામને જોવા મળ્યા. કથિરિયાએ જણાવ્યું કે ભાડૂતી ગુંડાઓ બોલાવીને અમારા પર હુમલો કરાયો છે. ગોંડલ મિર્જાપુર છે, આજે એ સાબિત થઈ ગયું છે. તો બીજી તરફ ગણેશ જાડેજાએ તેઓના સમર્થકોને કાયદો વ્યવસ્થા હાથમાં ન લેવાની અપીલ કરી હતી. મહત્વનું છે કે ગોંડલમાં છેલ્લા કેટલાય સમયથી ગણેશ જાડેજા અને અલ્પેશ કથીરિયા વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, જેના લીધે ગોંડલના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ત્યારે એમએલએ પુત્ર ગણેશ જાડેજા બે દિવસ પહેલા આડકતરી રીતે અલ્પેશ કથીરિયા અને વરુણ પટેલની ગોંડલ આવવાની વાત કરી હતી.
રાખીએ છીએ. હજી તો ગોંડલ ફરવાની શરૂઆત પણ નથી થઈ, ત્યાં ગાડીઓ પર હુમલા કરવા, ગાડીઓના કાચ ફોડવા, લોકોને રોકવાના જે પ્રયાસ થઈ રહ્યા છે. એટલે ખરેખર હજી તો અડધો કલાક થયો છે તો અમને જાણવા મળ્યું કે ગોંડલ મિર્જાપુર છે. આખો દિવસ ફરીશું અને ગોંડલના લોકોને મળીશું. સાઈડ પર છે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે માનું દૂધ પીધું હોય તો આવી જાય, તો આ મારી માતાના દૂધ પરનો સવાલ છે. જ્યારે જ્યારે માના દૂધનો રણટકાર થશે ત્યારે ગોંડલની ધરતી પર વટથી પગ મૂકીશ.
છે. આ ગોકુળિયા ગોંડલના લોકોનો જવાબ છે. ગોંડલની જનતા શિસ્તબદ્ધ રીતે હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલોથી માંડીને બધા કાળા વાવટા સાથે, વિરોધના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ ઉપર ઉતરેલા છે. અને મીડિયાના મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે ક્યાંય પણ અમારા કાર્યકર્તાઓ કાયદો હાથમાં નથી લેતા, શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે.
કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી. એ પેલા એ લોકો અહીંનું પડ બાંધવા માટે આવ્યા છે. ક્યાંય પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે, પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે, અમારું રાજકારણ અહીંથી બનશે. પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે, પાસ તરીકે નાપાસ જે થયેલા છે, એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે.
જયરાજસિંહ, એ લોકો એમ કહે છે કે જયરાજસિંહ અત્યારથી જ અગાઉના આગામી વીસ પચીસ વર્ષનું કઈ રીતે કહી શકે કે મારા પરિવારને ટિકિટ મળશે?
મેં કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે મારા પરિવારની ટિકિટ તો ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે, અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ નક્કી કરવાનો ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડનો અધિકાર છે, નહીં કે અલ્પેશ.